ગણેશ ચતુર્થી બાદ સાતમા અને પાંચમા દિવસે ભક્તો દ્વારા ગણેશ વિસર્જન થાય છે અને બાદમાં દસમા દિવસે વિસર્જન થાય છે. ડભોઈ પાલિકા દ્વારા વિશેષ આયોજન કૃત્રિમ તળાવનું કરવામાં આવ્યું હોવા છતાં કેટલાક ભક્તો દ્વારા શ્રીજીની પ્રતિમાનું વિસર્જન નર્મદા કેનાલમાં કરવામાં આવ્યું હોય, જેથી પ્રતિમાઓની આસ્થા જળવાઈ રહે નહીં, ત્યારે કેટલાક ભક્તો દ્વારા પ્રતિમાઓને બહાર કાઢી ને વિધિવત રીતે કૃત્રિમ તળાવમાં છ જેટલી પ્રતિમાનું પુનઃ વિસર્જન કરી માનવતાની મહેક પ્રસરાવી હતી. ગણેશ વિસર્જન હિન્દુ શાસ્ત્રો અનુસાર શુદ્ધ પાણીમાં થઈ છે, પરંતુ કેટલાક ભક્તો વિસર્જન ડભોઈ નર્મદા કેનાલમાં, કે જ્યાં પાણીનું વહેણ અચોક્કસ હોય છે અને પ્રતિમાઓ બહાર દેખાઈ ખંડિત થાય તે રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું, જેને લઈ કોઈની લાગણી ન દુભાય તે હેતુ સાથે ડભોઈ નગરના ગણેશ ભક્ત યુવકો દ્વારા કેનાલમાંથી શ્રીજીની પ્રતિમાઓ બહાર કાઢી વિધિવત રીતે ડભોઈ નગરપાલિકા દ્વારા તૈયાર કરેલ કૃત્રિમ તળાવમાં વિસર્જન કર્યું હતું અને માનવતાની મહેક પ્રસરાવી હતી.